જય માતાજી મિત્રો, જો વેધર હે, જો વરસાદી વાતાવરણ હે, વરસાદ હવે રહેવાનું નામ લેતું નહીં, એકદમ વરસાદી વાતાવરણ થઈ ગયું. સવારનો ઝરમર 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 વરસાદ ચાલુ છે, આવતોય નથી રહેતોય નહીં એવું વાતાવરણ થઈ ગયું છે. ઝરમર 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 સવારનો કન્ટિન્યુ ચાલુ છે વરસાદ. જો તમે તો આપણે ફ્રી હતા, મેં કીધું હળવદ થોડું કામ હતું, બેંક એક અકાઉન્ટ ખોલાવવાનું હતું, મેં કીધું હળવદ આયલા જવી અને પછી એક હનુમાનજીએ દર્શન કરવા જવાનું છે આપણે રાતકડી. તો મેં કીધું હાલો હે ને વ્લોગ શૂટ કરી નાખી, વ્લોગ એ બની જાય અને હળવદ જઈએ, મેં કીધું દર્શન કરતા આવશું, વ્લોગમાં બન્યા રહીજો. આપણે શોર્ટકટ આવ્યા ને એટલે તમને રસ્તો ન બતાવી શકો, પણ રિટર્નમાં તમને ક્યાંથી આવું ને બતાવી. જો આ હે હનુમાનજીની વિશાળ મૂર્તિ, અંદર જઈને તમને દર્શન કરાવું. પછી અંદર અહીંયા એક પાણીમાં પથ્થર પણ તરે છે, એ પણ તમને હું બતાવીશ. જો અંદર જઈને તમને દર્શન કરાવું. રાતકડી હનુમાન હળવદ આ મૂર્તિ છે અને આ મેન ગેટ છે. અંદર જઈને તમને દર્શન કરાવું. ઘણા ટાઈમ પછી હું આવ્યો હું. મજાનું પક્ષી ઘર છે, કબૂતરા છે અને આ બાજુ વિશાળ મૂર્તિ છે હનુમાનજીની. જો આ પક્ષી ઘર ને કબૂતરા સરસ મજાનું છે. બે ઘડી બેઠા હોય ને તો મજા આવે એવું છે વાતાવરણ. જો આ પથ્થર રહ્યો ને પાણીમાં તરે, અંદર પાણી ભરેલું છે, પથ્થર તરે પાણીમાં. જો પાણી ભરેલું આ પથ્થર. રાતકડી હનુમાનનું મંદિર દર્શન કરી લેજો બધાય. સામે ગણપતિ દાદાનું મંદિર છે, બરાબર. આ ગૌરીશંકર દર્શન કરી લેજો ને કમેન્ટમાં દાદાનું નામ લખ નાખજો. હનુમાન દાદાની મૂર્તિ છે મોટી અને એકદમ શાંત વાતાવરણ, મજા આવે બે ઘડી બેઠા હોય તો. જો મસ્તીની આમ સુકૂનવાળી જગ્યા છે અશોક વાટિકા. અશોક વાટિકામાં બધું રામ લક્ષ્મણની એની કૃતિ દોરેલી, જોઈ લેજો. જો આ માળિયા અમદાવાદ વાળો હાઈવે, સામે જો આ હોન્ડાનું શોરૂમ અને અહીં રાતકડી હનુમાનનું બોર્ડ ને આમથી આવતા હોય ને તો શ્રીજી પાર્ટી પ્લોટનો બોર્ડ આવે ને ત્યાંથી વરી જાવ એટલે 1 કિલોમીટર અંદર રાતકડી હનુમાન આવ્યું. કોઈ દર્શન કરવા જવું હોય ને તો સીધું વહી જવાનું, હાઈવે ઉપરથી જ વરી જાવ ને. અને સામે ફાર્મટેકનો શોરૂમ છે. જો હાઈવેથી 1 કિલોમીટર અંદર થાય છે, કોઈને દર્શન કરવા હોય ને તો અંદર આવેલા જ આવી. વરસાદ હજી કન્ટિન્યુ ચાલુ છે, 2-2.5 કલાક થઈ અમે નીકળાય નહીં તો વરસાદ ચાલુ છે હજી. વરસાદ રહેવાનું નામ લેતો નહીં. હવે વરસાદે હું ધારી શું ખબર. હવે છરા ચોકડીએ ટ્રાફિક થઈ ગયું ફૂલ, કારણ કે હાઈનની વેળાએ ડેલી ટ્રાફિક થાય જ છે જો કે. એટલે આપણે લાઈનમાં ઊભા, પાછું એક ભૂલી ગયા વસ્તુ એટલે લેવા જ આવી છે. અને વ્લોગને કરી દેવો અહીંયા આપણે પૂરો. વ્લોગ થઈ ગયો લાંબો, મળશું નવા વ્લોગમાં. વ્લોગ કેવો લાગ્યો ખાસ.